નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આજે એક ગંભીર મુદ્દાને લઈને તમારી સાથે વાત કરવા આવ્યો છું. મુદ્દો છે ખેડૂતોનું આંદોલન. જી હા, ગત તારીખ 8થી લઈને આજ દિવસ સુધી, એટલે કે 15 ફેબ્રુઆરી સુધીમાં ખેડૂતો અલગ અલગ તબક્કે પોતાની વાત છે તે સરકાર સુધી પહોંચાડી રહ્યા હતા અને એ વાત વારંવાર નિષ્ફળ થતાં તેઓ હવે આંદોલનના માર્ગે ચડ્યા છે. દિલ્હીની ચારે તરફ પંજાબ અને હરિયાણાવાળી બોર્ડર ઉપર ખેડૂતો મોટી સંખ્યામાં ઉમટ્યા છે અને પોતાની વાત સરકાર માને તેના માટે તેઓ આંદોલન કરી રહ્યા છે. અહીંયા વાત ખેડૂતોના અલગ અલગ મુદ્દાઓની છે, જેમાં સૌથી મોટો અને મહત્ત્વપૂર્ણ મુદ્દો છે એમએસપીનો, એટલે કે મિનિમમ સપોર્ટિંગ પ્રાઇસ. ખેડૂતો લાંબા સમયથી આ વાતને લઈને પોતાની રજૂઆત છે, પોતાનું આંદોલન છે એ વખતો વખત કરતા આવ્યા છે, પરંતુ આ વખતે ખેડૂતો લડી લેવાના મૂડમાં છે. મારા મનની અંદર એક સવાલ આવ્યો છે કે તમે બજારની અંદર એક બોલપેન ખરીદવા જાઓ તો એ બોલપેનનો ભાવ શું છે એ કોણ નક્કી કરે છે? વેચનાર દુકાનદારને? તમે કહેશો કે વેચવાવાળો જ નક્કી કરે ને, અથવા તો જેણે બોલપેન બનાવી છે એ નક્કી કરે. 1 રૂપિયાની, 5 રૂપિયાની, 10 રૂપિયાની બોલપેનનો ભાવ જો તેને ઉત્પાદન કરનાર અથવા તો તેને વેચનાર વ્યક્તિ નક્કી કરતો હોય તો પછી મગફળી, કપાસ, ઘઉં સહિતની જે ખેત પેદાશો છે એ ઉત્પાદન કરનાર ખેડૂત એના ભાવ નક્કી કેમ ના કરી શકે? કારણ કે 3-3, 4-4 મહિના સુધી ખેતરની અંદર દિવસ રાત જોયા વગર ખેત પેદાશોનું ઉત્પાદન કરનાર ખેડૂત એ જેને આપણે અન્નદાતા કહીએ છીએ કે જે અન્ન પકાવે છે, તેની માંગ ચોક્કસ વ્યાજબી છે કે તેનું જે ઉત્પાદન છે કે જેને મિનિમમ સપોર્ટિંગ પ્રાઇસ નથી મળતી એ ઉત્પાદનને ઓછામાં ઓછો ભાવ સરકાર નક્કી કરી નાખે કે એનાથી નીચે એક પણ વસ્તુ વેચાય નહીં. એટલે કે ક્વોલિટીની સાથે સાથે ભાવ બંધણું પણ ખેડૂતોને મળવું જોઈએ. આ વાતની સાથે દેશનો દરેક નાગરિક કદાચ સહમત હશે, હું પણ સહમત છું, કારણ કે ખેડૂતો છે એ ખૂબ જ મહેનત કરે છે દિવસ રાત જોયા વગર. હું તો એમ કહું છું કે આખી આખી રાતનો ઉજાગરો કરીને ખેડૂતો છે એ પોતાનો પાક પકવે છે ને જ્યારે એ વેચવા જાય છે ને ત્યારે એ વસ્તુનો ભાવ ખૂબ જ નીચો થઈ જાય છે. એટલે કે આખી સિન્ડિકેટ કામ કરતી હોય છે ને ખેડૂતો પાસેથી આખે આખો માલ તે પડાવી લે છે અને પછી ખેડૂતોને રોવાનો વારો આવે છે. મોટાભાગના કિસ્સાઓમાં તો આવું જ થાય છે. ત્યારે ખેડૂતોની આ વાતની સાથે હું ચોક્કસ સંમત છું અને ચોક્કસ દેશનો દરેક નાગરિક સંમત હશે. પરંતુ એક વાતનો હું વિરોધી છું. જે ખેડૂતો પોતાની માંગ લઈને રજૂઆત કરવા માટે દિલ્હી સુધી દોડી રહ્યા છે ને એમની સાથે કેટલાક એવા તત્વો પણ ભળી ગયા છે કે જેમની માનસિકતા દેશ વિરોધી છે, જેમની માનસિકતા હિંસા કરવાની છે, જેમની માનસિકતા અરાજકતા ફેલાવવાની છે. તો આવા તત્વોની સાથે ખેડૂતો ના રહે. સરકાર પણ ખેડૂતોની માંગણી ઉપર યોગ્ય વિચાર કરે અને યોગ્ય માંગ છે તે માને.
સૌથી મહત્ત્વની અને એમ કહી શકાય કે ખેડૂતોની જે મહત્ત્વની વાત છે ને દેણા માફીની છે. તો આ વાતને લઈને ચોક્કસ વિચાર થવો જરૂરી છે, કારણ કે ખેડૂતો છે એમના માથે પણ બહુ મોટું દેણું, બહુ મોટી કરજ છે અને ખેડૂતો આત્મહત્યા પણ કરે છે. આ મુદ્દો ન માત્ર પૈસાનો પરંતુ સામાજિક સ્તરનો પણ છે. એટલે આ મુદ્દે કોઈ ચોક્કસ નિરાકરણ આવે એવું હું ને ઘણા બધા લોકો ઈચ્છે છે. તો ખેડૂતોને મારો જે ઓછામાં ઓછી પ્રાઇઝને લઈને તેમની જે લડત છે કે ખેડૂતોને તેના ઉત્પાદનની કિંમત મળવી જોઈએ, એનો મારો ને આખા દેશવાસીઓનો તો ટેકો છે જ, પરંતુ સાથે ખેડૂતોએ પણ એ વિચાર કરવો જોઈએ કે તેમની સાથે જે લોકો આંદોલનમાં જોડાયેલા છે એ ખરેખર ખેડૂત છે કે કેમ? કારણ કે ઘણા બધા જે વિડીયોઝ આવ્યા છે ને એમાં એ લોકો દેશ વિરોધી વાતો કરતા હોય એવું પણ અમે સાંભળ્યું છે. એટલે ચોક્કસ આ ગંભીર મુદ્દો છે. સરકારે, ખેડૂતોએ સૌના હિતમાં, દેશના હિતમાં, ખેડૂતોના હિતમાં નિર્ણય આવે અને જલ્દીમાં જલ્દી આ મુદ્દે સમાધાન થઈ જાય અને ફરી પાછા ખેડૂતો પોતાના ખેતરની અંદર જાય અને દેશ માટે અન્ન પકાવે અને એમને એમના અન્નની યોગ્ય અને મજબૂત કિંમત મળે તેવી હું આશા રાખું છું. તમને મારી વાત કેવી લાગી છે એના ઉપર તમે તમારી કોમેન્ટ અને તમારી લાઈક અથવા તો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ તેને ફોરવર્ડ કરજો. નમસ્કાર.